એક તરફ ગુજરાત સરકાર ભ્રષ્ટાચાર મુક્ત હોવાની વાતો કરી રહી છે અને બીજી તરફ સરકારી અધિકારી જે 75,000 પગાર ધરાવે છે તેની કરોડો રૂપિયાની સંપત્તિ હોવાની વાત સામે આવી છે. આ ચોંકાવનારો ખુલાસો રાજકોટ અગ્નિકાંડનો જે મામલો સામે આવ્યો છે ત્યારબાદ જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, હવે અધિકારીઓને પણ આરોપી બનાવવામાં આવ્યા છે તેમાં થઈ છે, જેમાં town planning officer Mansukh Sagathiya પાસે ચોંકાવનારી મિલકતો સામે આવી છે અને આને જ લઈને હવે ACBની ટીમે પણ તપાસ શરૂ કરી છે. mansukh sagathiya પાસે કઈ કઈ મિલકત છે અને acb દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે આ બાબતે, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ભારતીય જનતા પાર્ટી દાવો કરતી હોય છે કે ગુજરાતમાં અને દેશમાં ઝીરો ટોલરન્સ પોલિસી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય મંચ પરથી નિવેદન આપતા હોય છે કે મેં ના ખાઉંગા, મેં ના ખાને દૂંગા, પરંતુ અવારનવાર ગુજરાતમાં વિપક્ષી પાર્ટીના નેતાઓ દ્વારા ભ્રષ્ટાચારના આરોપો કરવામાં આવતા હોય છે. જે અધિકારીઓ પાસે માત્ર 75,000નો પગાર હોય તેમની પાસે કરોડો રૂપિયાની સંપત્તિ આવે તો પછી આ ભ્રષ્ટાચાર નથી તો શું છે? આ અધિકારીઓ દ્વારા જેવી રીતે સત્તાનો દુરુપયોગ કરીને સિસ્ટમમાં રહીને લાંચ લઈને જે કરોડો રૂપિયાની મિલકત ઊભી કરવામાં આવી છે તેને લઈને પણ સવાલ ઉઠ્યા છે. અને આ ઘટના ક્યારે સામે આવી? જ્યારે રાજકોટ અગ્નિકાંડનો મામલો સામે આવ્યો, 28 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને ત્યારબાદ આવા અધિકારીઓ જે 75,000 પગાર ધરાવે છે ત્યારે તેમની તપાસ કરવામાં આવી ત્યારે આટલો મોટો ઘટસ્ફોટ થયો. ટાઉન પ્લાનિંગ ઓફિસર MD સાગઠિયાના નામે હાલ કહેવાઈ રહ્યું છે કે રાજકોટ, ગોંડલ, વીરપુર સહિત અનેક જગ્યાઓ જમીન છે, ફાર્મ હાઉસ છે અને હાલ રાજકોટ યુનિવર્સિટી રોડ પર એક ભવ્ય બંગલો પણ બની રહ્યો છે. આ પ્રકારે જ્યારે આ સમગ્ર ઘટના સામે આવી છે તો હવે sit ની ટીમ તો આ મામલાની, આ કેસની તપાસ કરી રહી છે, ત્યારે આવા જે અધિકારીઓ છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમની સામે એન્ટી કરપ્શન બ્યુરોએ પણ સપાટો બોલાવ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા mansukh sagathiya સહિત જે અધિકારીઓ છે તેમની મિલકતો ટાંચમાં લેવામાં આવી છે, તેની તપાસ કરવામાં આવી રહી છે. આને લઈને ACBના જે અધિકારી છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અધિકારીઓ છે તેમની સામે જ તપાસ છે કે
અલગ અલગ બધા અધિકારીઓ છે.
હવે હાથ તો
બાકીની નામ તો મને વિગત નથી ખબર, પણ
સાહેબ ઉભા રહીને આપી દો ને પ્લીઝ સર. હા સાહેબ, કેટલી ટીમો, શું તપાસ?
4-5 ટીમો કામ કરી રહી છે, 4 થી 5 ટીમો. બાકીની કોઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. 4 થી 5 ટીમો અલગ અલગ કામ કરે છે અને હજી કાર્યવાહી ચાલુ છે.
નીચું રાખો
બાકીના કયા અધિકારીઓ છે એ કઈ વિશેષ માહિતી અમારી પાસે નથી.
સર, છોડી દીજો
ભાઈ, એ અત્યારે કંઈ ન કહેવાય, અત્યારે અમારી તપાસની કાર્યવાહી ચાલુ છે.
સર.
એ અત્યારે કાર્યવાહીની કામ ચાલુ છે.
સર, સસ્પેન્ડેડ જે છે એમની સામે તપાસ છે કે બધા?
કઈ પ્રકારની કાર્યવાહી?
અન્ય કોઈ?
અલગ અલગ ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી.
ઓકે.
એ અમને પછી કાલ પરમ દિવસે મળી જશે.
હતા ACBના અધિકારી, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ તમામ અધિકારીઓની પૂછપરછ ચાલી રહી છે અને જે જે કોઈ શંકાસ્પદ અધિકારી છે તેમની મિલકતો ટાંચમાં લઈને તેમની પાસેથી જવાબ માંગવામાં આવશે કે તેઓ દ્વારા આ મિલકત કેવી રીતે વિકસાવવામાં આવી, ક્યાંથી વિકસાવવામાં આવી. વાત કરીએ તો mansukh sagathiyaના પાસે ફાર્મ હાઉસ કે પછી આ જમીનો જ નથી, તેના પરિવારના નામે અલગ અલગ જગ્યાએ પેટ્રોલ પંપ હોવાની પણ વાત સામે આવે છે. એટલે સ્પષ્ટ કહી શકાય કે કરોડો રૂપિયાની મિલકત જે સરકારી નોકરી મેળવીને mansukh sagathiyaએ કમાવી છે ને આને જ લઈને હવે આ પૈસા કેટલા ઇલીગલ છે તેને લઈને ACB તપાસ કરી રહી છે. જો એક સામાન્ય ટાઉન પ્લાનર આવી રીતે પૈસા કરોડો રૂપિયા કમાવી શકતા હોય તો પછી આઈએએસ આઈપીએસ અધિકારીઓ પાસે શું શું હોઈ શકે છે તેને લઈને પણ ACB દ્વારા તપાસ કરવામાં આવશે અને તપાસમાં સામે આવશે કે ખરેખર જેવી રીતે સરકારી પગાર ધોરણ ધરાવનાર આ અધિકારીઓ છે તો કેવી રીતે લોકોને મૂર્ખ બનાવીને જનતાના ટેક્સના પૈસાથી પગાર તો મેળવી રહ્યા છે, પરંતુ સાથે વધુ પૈસા કમાવાની લાઈમાં લોકોને તોડ કરી રહ્યા છે ને આવી રીતે મિલકતો પણ વિકસાવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.